ઉપલેટા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળકોને કન્યા કેળવણી તથા શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો. શાળા પ્રવેશ ઉત્સવ શુભ પ્રારંભ ભારત માતાની તસવીર સામે ધારાસભ્ય દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરાવવામાં આવી. શહેરના બાવલા ચોકમાં આવેલા સરદાર પટેલ ટાઉન હોલમાં આજ સવારે ધારાસભ્ય પાડલિયા, શિક્ષણ સમિતિના ચેરમેન ચંદ્રવાડિયાની હાજરીમાં યોજાયો શાળા પ્રવેશ ઉત્સવ. શહેરની સરકારી પ્રાથમિક શાળા, બાલવાટિકા અને આંગણવાડીમાં બાળકોને પ્રવેશ અપાયો. તમામ બાળકોને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, ચીફ ઓફિસર નીલમ ઘેટિયા, પાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા, વાઇસ ચેરમેન ચંદ્રપાલસિંહ જાડેજાના હસ્તે મીઠા મોઢા કરાવી ગિફ્ટ આપી પ્રવેશ કરાવ્યો હતો. સરદાર પટેલ ટાઉન હોલમાં વિદ્યાર્થી અને વાલીઓની વિશાળ હાજરીમાં યોજાયેલા શાળા પ્રવેશ ઉત્સવ શહેરના કે સામાજિક અને રાજકીય આગેવાનો પણ જોડાયા હતા. આ તકે વિદ્યાર્થી, વાલીઓ અને શિક્ષણવિદો પર્યાવરણનું રક્ષણ કરવું, જ્યાં ત્યાં કચરો ન ફેંકવો, વાહન સલામત રીતે ચલાવવું તેવા શપથ પણ લીધા હતા. આજે શાળા પ્રવેશ ઉત્સવમાં બાલવાટિકામાં એકસો બાવીસ, આંગણવાડીમાં એકસો એકસઠ તેમજ ધોરણ એકમાં પંદર બાળકો મળીને કુલ બસો ને અઠ્ઠાણું બાળકોને પ્રવેશ અપાયો હતો. કાર્યક્રમને રાષ્ટ્રગાન સાથે સમાપન કરવામાં આવ્યો હતો.